ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કલર્સના નામ અંગ્રેજી અને ગુજરાતીમાં બોલવાના છે, તો સ્ટાર્ટ કરીએ.
R E D red એટલે લાલ. G O L D E N, golden એટલે સોનેરી.
O R A N G E, orange એટલે કેસરી.
S I L V E R, silver એટલે રૂપેરી.
B L U E, blue એટલે વાદળી.
B R O W N, brown એટલે કથ્થઈ.
V I O L E T, violet એટલે દુધિયા.
P U R P L E, purple એટલે જાંબલી.
B L A C K, black એટલે કાળો.
W H I T E, white એટલે સફેદ.
G R E E Y, grey એટલે રાખોડી.
P P I N K, pink એટલે ગુલાબી. G R double E N, green એટલે લીલું.